નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સરકારી આર્ટસ અને કોમર્સ કોલેજ વંથલી સરકારી આર્ટસ અને કોમર્સ કોલેજ વંથલી ખાતે ક્વોલિટી રિસર્ચ અને એકેડેમિક રિફોર્મ ઇન હાયર એજ્યુકેશન ઉપર એક દિવસીય વર્કશોપ યોજાયો હતો, જેમાં કુલ 175 અધ્યાપકો અને રિસર્ચ સ્કોલરે ભાગ લીધો. જેમાં ઉદ્ઘાટન સમારંભમાં વંથલી ગુરુકુળના પ્રેમ સ્વામી તેમજ જૂનાગઢ બહાઉદીન આર્ટસ અને કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ બારસિયા સાહેબ, ભટ્ટ સાહેબ, ડો. સુભાષ એકેડમીના પ્રિન્સિપાલ ડો બલરામ ચાવડા સાહેબ, પ્રિન્સિપાલ જમકુબેન સોજિત્રા મેમ, ગોધાણી કોલેજ જોશીપુરા ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર આર કે ડોડિયા, સરકારી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ વંથલી પ્રિન્સિપાલ. આજ રોજ તારીખ 17ને રવિવારના રોજ અમારી કોલેજ ખાતે એક નેશનલ વર્કશોપનું આયોજન થયું, એજ્યુકેશન રિફોર્મ્સ અને ક્વોલિટી રિસર્ચ અને એકેડેમિક રિફોર્મ્સ ઉપર, જેમાં કુલ ગુજરાતભરના 175 અધ્યાપકોએ ભાગ લીધો, રિસર્ચ સ્કોલર છે, જેના વક્તાઓ તરીકે એકેડેમિક સ્ટાફ કોલેજના જગદીશભાઈ ત્રિવેદી અને અતનુ મહાપાત્ર સીવીજી યુનિવર્સિટીથી ઉપસ્થિત રહ્યા. જુનાગઢના આસપાસની તમામ તાલુકાની કોલેજોના આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને ચિંતન અને મનન ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે બદલાવ આવી રહ્યા છે, એ બદલાવને નવા બદલાવ કેવા હશે, સંશોધનાત્મક અને શિક્ષણાત્મક, એના ઉપરની ગહન ચર્ચા આજે અહીં થઈ રહી છે. ધન્યવાદ.
શિક્ષણમાં રિફોર્મ, ક્રાંતિકારી સુધારણા અનુલક્ષીને સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ વંથલી ખાતે યોજાયેલા આ સેમિનારમાં ખૂબ જ સારી ચર્ચાઓ થવાની છે. ડૉક્ટર આર કે ડોડિયા પ્રિન્સિપાલ શ્રીએ સરસ મજાનું આયોજન કર્યું અને અહીંયા ડૉક્ટર જગદીશ જોશી અને સેન્ટ્રલ યુનિવર્સિટીના અધ્યાપકો, સમગ્ર સૌરાષ્ટ્રના અધ્યાપકો, પીએચડી રિસર્ચ સ્ટુડન્ટ આવ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે આમાંથી ખરેખર અગત્યની બાબતોનું નિષ્કર્ષ નીકળવાનું છે, જે ખરેખર નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ખૂબ જ કામનું છે. હવે એક વિદ્યાર્થી છે એ ભણવા માટે આવશે જ્યારે, ત્યારે પહેલાંની જેવું નથી રહેવાનું. એક જગ્યાએથી એક કોર્સ કરીને બીજી કોલેજમાં પણ વિદ્યાર્થી જઈ શકશે, બીજી યુનિવર્સિટીમાં જઈ શકશે. એક કોર્સ અધૂરો મૂકેલો હશે તો થોડા વર્ષ પછી કરી શકશે. આવી જે નેશનલ એજ્યુકેશન પોલિસીની જે પોલિસીસ છે તેનો અમલ આમાં થઈ શકશે, તે જાણીને આપણને આનંદ થશે. ખૂબ ધન્યવાદ, આભાર.